Kheda જિલ્લાના મહુધા તાલુકાના ખલાડી ગામની સંધ્યા ભોજાણી એક મધ્યમ વર્ગીય પરિવારની દીકરી છે, જેણે પોતાની મહેનત અને લગનથી કોલેજનું ગૌરવ વધાર્યું છે. સતત પરિશ્રમ અને અભ્યાસ પ્રત્યેની નિષ્ઠાના કારણે સંધ્યાએ શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે. સંધ્યાએ ત્રણ વર્ષ સુધી કોલેજમાં અભ્યાસ કર્યા બાદ એક વર્ષ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી એમએની ડિગ્રી પ્રાપ્ત કરી. ચાર વર્ષના અભ્યાસ દરમિયાન એસપી યુનિવર્સિટીની અર્થશાસ્ત્ર વિષયની રાજ્યસ્તરની પરીક્ષામાં પ્રથમ ક્રમે રહીને કોલેજનું ગૌરવ વધાર્યું. સતત ચાર વર્ષ સુધી અર્થશાસ્ત્ર વિષયમાં પ્રથમ સ્થાન મેળવવાના પરિણામે સંધ્યાને ગૃહમંત્રી શ્રી અમિત શાહના હસ્તે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી. આ મહત્વપૂર્ણ સિદ્ધિ સંધ્યાના જીવનમાં પ્રેરણારૂપ સાબિત થઈ. વિશેષ વાત એ છે કે સંધ્યાએ જે સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં વિદ્યાર્થીની તરીકે અભ્યાસ કર્યો, આજે એ જ કોલેજમાં અધ્યાપિકા તરીકે ફરજ બજાવી રહી છે. ગોલ્ડ મેડલ મેળવનારી સંધ્યાએ ગુજરાત રાજ્ય તેમજ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજનું ગૌરવ વધાર્યું છે. આજે સંધ્યા ભોજાણી સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં અર્થશાસ્ત્ર વિષયની અધ્યાપિકા તરીકે કાર્યરત છે અને અનેક વિદ્યાર્થીનીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની છે.
જ્યાં ભણ્યા ત્યાં જ તમે અત્યારે ભણાવો છો શિક્ષક તરીકે, શું છે અનુભવ, શું કહેશો?
હવે મારું નામ ભોજાણી સંધ્યાબેન ભારતસિંહ હે ભારતસિંહ છે. હું ખલાડી ગામમાંથી આવું છું, મહુધા તાલુકામાંથી, અને હું આ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ ત્યાંથી મારું ભવિષ્યની શરૂઆત થઈ છે. એટલે કે મેં ત્યાં બીએની ડિગ્રી લીધી છે, બીએ વિથ ઇકોનોમિક્સ, અને એની અંદર પણ હું ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. એની પછી હું મેં માસ્ટરનો અભ્યાસ કર્યો એટલે એમએ, અને એની અંદર જે પ્રોફેસરની એક્ઝામ હોય એટલે કે જીસેટ, એ પણ ક્લિયર કરી. અને એના પછી જે અમારા પ્રિન્સિપલ છે હસિત મહેતા, એમના દ્વારા મને અહીંયા જ નોકરીની પણ તક આપવામાં આવી. એટલે હું આ કોલેજની અંદર અભ્યાસ પણ કરી અને અભ્યાસ કરાવું પણ છું. એટલે આ વાતનો મને ખૂબ જ આનંદ છે અને બીજી પણ વિદ્યાર્થીનીઓ આવી રીતે અભ્યાસ કરે અને સાથે સાથે રોજગારી મેળવે એવી એવી હું આશા રાખું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.